હું પ્રવીણ ભારતી ગોસ્વામી, રાજકોટ શ્રી દશનામ ગોસ્વામી જાગૃતિ મંડળના પ્રેસિડેન્ટ તરીકે જવાબદારી નિભાવું છું. આજરોજ મા રાંદલનું પ્રાગટ્ય ધામ એટલે એવા પવિત્ર ધામમાં આજે પૂજ્ય મહંત શ્રી બળવંત પ્રગટ બાપુના 7મી પુણ્યતિથિ નિમિત્તે આજરોજ ભોજન અને ખૂબ જ સારી એવી સંતવાણી, જોકે હરેશ બાપુના સાનિધ્યમાં દર વર્ષે આ પુણ્યતિથિનું આયોજન કરવામાં આવે છે. આ પુણ્યતિથિમાં દશનામ ગોસ્વામી સમાજ નહીં પણ 18 વર્ણના જે કાંઈ માતાજીના સેવકગણો છે અને આ પરિવારના જે શિષ્યો છે એના દ્વારા આ એક પુણ્યતિથિને ભવ્ય અને ભવ્ય રીતે ઉજવવામાં આવે છે. 7 વર્ષથી આ પુણ્યતિથિમાં નામાંકિત સંતો, મહંતો, મહામંડલેશ્વરો અને દશનામ અખાડાના સંતો પણ બિરાજમાન હોય છે. આજે પણ આ જ રીતે દડવા ગામે મા રાંદલમાના સાનિધ્યમાં પ્રાગટ્યધામમાં 7મી પુણ્યતિથિ નિમિત્તે અમે પણ ઉપસ્થિત થઈ અને ધન્યતા અનુભવીએ છીએ. આવું ને આવું આયોજન ભાઈ શ્રી હરેશ પ્રગટ બાપુ કરે અને ખૂબ જ માતાજી એને સદભાવના અને સત્કાર્યો કરવા માટે પ્રેરિત કરે અને આશીર્વાદ આપે એ જ અમે પણ શુભેચ્છા આપીએ છીએ. જય માતાજી.
હું મુકેશ ગોસ્વામી, ગોંડલ દશનામ ગોસ્વામી સમાજ મંત્રી છું. દળવાને આંગણે આજે 7મી પરમ પૂજ્ય મહંત શ્રી બળવંત પ્રગટ બાપુની પુણ્યતિથિ અને દર વર્ષની જેમ ભવ્યાથી ભવ્ય ભજન ભાવનો કાર્યક્રમ અને સાથે સંત દર્શન અને ભોજનનો એક કાર્યક્રમ દર વર્ષે હોય છે. અને બાપુની તિથિ સમગ્ર રાંદલના દડવા ગામ અને આસપાસના સૌ ગામના લોકો મળીને ભાવથી તિથિ ઉજવે છે. અને આ બાબતે ખાસ એ કે બળવંત બાપુ એટલે સેવા, ભાવ અને ભક્તિનો ત્રિવેણી સંગમ, અને ત્રિવેણી સંગમમાં દળવા અને આસપાસના સૌ લોકોને એ ભવસાગરના દરિયામાંથી પાર ઉતરવા માટેનું કોઈ જો નાવ ઉપર નાવિક બનીને ચાલે એવા કોઈ હોય તો એ હતા બળવંત પ્રગટ બાપુ. અને પાછળ અત્યારે હરેશ પ્રગટ બાપુ પણ એ જ્યોતને એને રીતે પ્રગટાવી છે. અને સૌ અમે ભાવિક ભક્તો હંમેશા માટે આ દળવા રાંદલના પ્રગટ ધામના અમે આશ્રિતો છીએ અને હંમેશા આ સેવાનો લાભ લઈશું.